જય શ્રી રામ, જય મોગલમાં, જય ખોડિયારમાં. તો પહેલો પાર્ટ જોયો આપણે પહેલો, તો હવે બીજો જોશું. તો બીજા પાર્ટમાં આપણે બધું જોશું. તો બીજો પાર્ટ એન્જોય કરો. તો જોઈએ, હાલો. જલ બિલાડી.
એને જલ બિલાડી છે ને?
જળ બિલાડી છે.
જો
હા હા
જો ને પાણી પીધું જો.
હા હા.
જલ બિલાડી તો કેટલી
મોટું ઉંદર લખેલું, મોટા ઉંદરડા.
પૂરા વાહ. હા,
આ ઉંદેડા છે તો મોટા ઉંદેડા છે તો
ઉંદરડા છે.
ઉંદેડાના મોટા છે તો જો આખું ફળી લીધું છે આપણે. તો હવે જવાનું છે આપણે સિંહ ને એવું જોવા. જો અજગર ને એવું આપણે જોઈ લીધું, તો આપણે જવાનું છે બીજું. આપણે જવાનું છે અત્યારે સિંહ જોવા.
તો થાય જ નહીં મારે બટકા વગરનું હાલે.
જો કેવો મસ્ત એરિયા છે. આપણે જોવા જાય છે. તો જવાનું છે આપણે સિંહ, વાઘ, હાથી જોવા, મગર ને એવું જોવા.
એના મેં
તો હાલો જાય. મગર છે તો
આ શીખવું પડે. આ કેમ પગ રખાવવા, કેમ ઘા મારવો, એ બધું શીખવાડે.
જો ઓલા પર
આ
જો ઓલા પર
તો હા આપણે.
ઓલું પાકડો છે તને લાવવું હોય તો મેં તને વાપરતી કરી.
મગર.
આ બધું ફાવે પણ તોય થોડુંક ઓલું ટ્રેનિંગ લીધેલું હોય સારું પડે.
જો આયા મગર છે, મગર છે.
હા, થોડી.
તો આ મોઢું ફાડેલું છે તો અજગરે. ઓલી એ જો ચાંચ વાળો મગર છે. તો ચાંચ નો હોય એવો મગર છે. તો
કરશું કે છે સમજ્યો?
હા ધરો,
બટકા તો ભાઈ લાગે જ તે, બટકા તો પેલા ફેંકે જ રાખવાના છે મારા પર.
હા ધરો,
બટકા વગરનું હાલે કામ? હે,
ચાંચ વાળો મગર છે. તો
સાજ કરવાના હો, એમ જ હોય ને.
ઓલા પર
એમનો પૌણા હે તારે કોરે કોરું પૌણી જવું કે
આયા છે રેડા. તો ઓલા પર આયા છે કાસબા.
પતિ થઈ જાય. અમારી સાઈડ કરી સીધું તો.
તો કેટલા બધા જો જો આ રેડા રા ઓલા પર.
હા હા, સરતો હતો હું કે ના મોકલે ને તારે.
આ રેડા ને એવું છે. તો ઓલા પર કેટલું બધું છે.
બસ, હા
પાંજરું છે સિંહનું.
હા
તો આ સિંહ છે
હા હા, એ વાત સાચી.
ઓલા પર છે. હાલો ઓલા પર તો ઓલા પર સિંહ હું તો
હા હા, દાદા દેખા છે ને
જો
ખરેખર
સિંહ હુતેલો છે. આપણે જોવા તો નહીં મળે કદાચ. સિંહ છે ઓલા પર તો.
હા
બેઠો છે આ ભલે ને મોઢું ઓલા પર દેખાય નહીં એમાં કઈ કેમેરામાં.
આ તો ઓલા પર
હા, તો કાન હલાવતો અંદર રહે છે બીજા, સમજ્યા? આ એક બે તૂટ એ આપશે બસ ટાઈટ
વાઘ છે.
વાઘ છે.
તો
દેખાય છે અને દાડો નથી ને
હા,
જરો ઓલા પર આવ્યો.
ત્યાં
જરો છે, જરો ઓલા પર.
વ્હાઈટ
ઉપર તો ઓલા પર હતો.
તો ઓલો ડણ ને કીધું હું એમાં
આ એક ગેંડો છે તો ઓલા પર જોઈ, ઓલા પર ગેંડા રહ્યા તો એક બે બે ગેંડા છે તો. અહીંયા વ્હાઈટ સિંહ છે તો હું દેખાડું. જો ઓલા પર
મારો છોકરો ભણેલો એ વાત હતી. પછી એટલે છેલ્લે તો નાગો થયો હતો કે ભાઈ બજાર બહુ ઊંચી રીતે કરે.
ઓલા પર સિંહ વાઘ.
હા તો બજાર
આ હાથી છે, તમને દેખાડું.
હવે તું છે ને સમજી ગયો.
તો હાથી તો ઓલા કાંટા આપણે વાગી ગયા ને તો નીકળે નહીં. તો શેઠાડી તો
જે
તો હવે તો શેઠાડી છે. તો સુહાડી
આપણો ભાઈ એનો જ બોલાવે ને એલા સરખો આજે એમાં બરોબર પણ અમે અમારા ભાઈને કેણ મરે નથી બોલાવ્યો.
તો શાળિયું શાળિયું છે.
અને આશા ને હવે ભાનુ મેં તો આ બેને આઠ આઠ ચાર ચાર વસ્તુ વરાવ્યો
ઓલો હરણ, કાચું ન કાચું હરણ. જો
પકડી લીધો. હા, અને તમે કે મહેનત જ નથી કરી એમ જ કહેવાય ને.
જો
એ આ તો નળી ખાલી ગોસડીને આપણે કોઈક માંગા આયા હોય કીધે ને હાથા ખોટો જબ દઈ ને કોક કીધે ના ખાલી રૂંબડો કાઢી આવે અને પછી જીંડો છૂટા કરે.
આ બધો એરિયા છે તો કાંકરિયા તળાવનો. જો જો ઓલું છે
અમે તો બહુ જોડ્યું છે પણ કોઈ મંડાતું નથી. દૂધણા નહીં બોલે
છીલ ગાય છે. તો હાલો
એમ કેમ થતું છે? અને હા એની બાજુનું કામ થઈ એટલે દુધાણા સંભળાય, પાદરીનું શોધીને સંભળાય ને.
જો આ ફોટા પાડવાની એરિયા. તો હવે આ ઓલો આપણે જોઈએ થી થોડું.
આમાં એક રેસોડું હતું
જો આ બસ આવે. તો
તો એ કહેતો હતો સમજ્યા.
આ છે કાંકરિયા તળાવ. તો ઓલા પર જો તો આપણે નાના કા ઓલું ઓલું પ્રાણી સંગ્રહાલયમાં જવાનું છે અત્યારે. નાનું છે હાવ.
આપણે આવ્યા એમને તો ચાલુ
આ છે કાંકરિયા તળાવ. બોટિંગ બોટિંગ આ બધું થાય. બોટિંગ બોટિંગ કરવી તો કરી શકાય. જો તલાવ જો કાંકરિયાનું જો કેટલું મોટું છે. જો
ના ભરાઈ ગયું.
અહીંયાથી ઠેઠ આવી જાય.
જો આ બોટ હાલે, પણ રવિવારમાં બોટ હાલે. આ જો તમે નાસ્તો કરવો હોય તો કરી શકાય. જો કોલ્ડ, આ જો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ આ આ બધું મળે.
ગમે
તો અહીંયા છે એન્ટ્રી ગેટ.
પછી ચોખ્ખો કરી નાખ્યો.
જો
એ મને એમ કહેતો હતો.
આ કચરાનું બધું છે. બધા છે આપણા ઘરે, તો ઘરે જઈને મળીએ. તો આપણે કાંકરિયાથી ઘરે આવી ગયા છે ને બહુ મજા આવી ગઈ, એટલે બહુ મજા આવી ગઈ. મેં આવીને નાહી લીધું. ના તડક્યો હતો ને વરસાદે પડતું હતું, મને તો ગરમી એવું લાગે, મેં કીધું નાહી લેવા દે તારે સારું રહેશે. તો આપણે અમદાવાદથી કાંકરિયા તળાવથી આવી ગયા છે. એટલી મજા આવી ગઈ, એટલી મજા આવી ગઈ વાત પૂછોમાં. સિંહ બી હાથી વાઘ એવું જોવાની બહુ મજા આવી ગઈ. જો બીજો પાર્ટ જોયો, આખો જોયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો તબ તક લીએ જય માતાજી. આવજો નવા બ્લોગમાં.